હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલી તલાટી વર્ગ ત્રણની મુખ્ય પરીક્ષા માટેના પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગત જોઈએ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ ત્રણની તારીખ ચૌદ દસ બે હજાર પચીસથી સોળ દસ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર મુખ્ય પરીક્ષા માટેના પ્રવેશપત્ર એટલે કે કોલ લેટર તેમજ ઉમેદવારો માટે અગત્યની સૂચના છ દસ બે હજાર પચીસના રોજ બપોરના ચૌદ કલાકથી ચૌદ દસ બે હજાર પચીસના રોજ બપોરના ચૌદ પિસ્તાલીસ કલાક સુધી વેબસાઇટ પરથી મિત્રો ડાઉનલોડ કરી શકાશે. ઉક્ત પરીક્ષા માટેના પ્રવેશપત્ર પરીક્ષા શરૂ થવાની તારીખ એટલે કે ચૌદ દસ બે હજાર પચીસના ચૌદ પિસ્તાલીસ કલાક સુધીમાં ડાઉનલોડ કરી લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. પ્રવેશપત્ર વિના ઉમેદવારોને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. તો જે ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલા છે તેમણે ખાસ ધ્યાન લેવું. મિત્રો, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા સંબંધી સામાન્ય સૂચનાઓ મિત્રો અહીં આપેલી છે. કોમ્પ્યુટરમાં વેબસાઇટ આપેલી છે, તેમના પર જવાનું છે. કોલ લેટર પ્રેફરન્સ ટેબમાં Secondary Main Exam Call Letter Preference પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સિલેક્ટ જોબના ડ્રોપ ડાઉન મેનુમાં ક્લિક કરીને જીએસએસએસબી બે હજાર પચીસ છવ્વીસ ત્રણસો એક રેવન્યુ તલાટી ક્લાસ ત્રણ મેઇન એક્ઝામ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નિયત બોક્સમાં કન્ફર્મેશન નંબર તથા બર્થ ડેટ ટાઈપ કરીને કેપ્ચા કોડ પર ટાઈપ કરી ઓકે ક્લિક કરવાનું છે. પ્રિન્ટ કોલ લેટર પર ક્લિક કરવાથી અલગ વિન્ડોમાં આપનો કોલ લેટર પ્રવેશપત્ર સ્ક્રીન પર દેખાશે, જે કોલ લેટર તથા તેની સાથે સૂચનાઓની પ્રિન્ટ મેળવી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન કોલ લેટર ડાઉનલોડ કરવા સંદર્ભે કોઈ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો તે માટે મંડળનો હેલ્પલાઇન નંબર મિત્રો અહીંયા આપેલો છે અથવા તો રૂબરૂ કચેરી સમય દરમિયાન સંપર્ક કરી શકાશે. તો છ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. સાથે સાથે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલી તલાટી વર્ગ ત્રણની મુખ્ય પરીક્ષા અંતર્ગત લહિયો વળતર સમય સુવિધા અંગેની અગત્યની જાહેરાત પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ ત્રણ નહીં ચૌદ દસ બે હજાર પચીસથી સોળ દસ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર મુખ્ય પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર દિવ્યાંગ ઉમેદવારો કે જેમને લહિયા વળતર સમયની સુવિધાની આવશ્યકતા હોય તેઓએ નીચેના કાર્યક્રમ મુજબ ઓનલાઈન રજૂ કરવાની રહેશે. તો મિત્રો, લહિયા અથવા તો વળતર સમયની સુવિધા મેળવવા માટે અહીં મિત્રો ઈમેલ આઈડી આપેલ છે, ઈમેલ કરવાની સમય મર્યાદા છે છ દસ બે હજાર પચીસ બપોરના પંદર કલાકથી બાર દસ બે હજાર પચીસ અઢાર કલાક સુધી મેલ કરી શકાશે. એ મિત્રો, લહિયા સંબંધી ખાસ સૂચનાઓ આપેલી છે. લહિયા વળતર સમયની સુવિધાની આવશ્યકતા હોય તેવા દિવ્યાંગ ઉમેદવારોને ખાસ જણાવવામાં આવે છે કે ઉપયુક્ત ઈમેલ આઈડી સિવાય તથા સમય મર્યાદા બાદ કોઈપણ રીતે રજૂ કરેલ અરજી માન્ય રહેશે નહીં. મુખ્ય પરીક્ષાના દિવ્યાંગ ઉમેદવારો કે જેઓને નિયમાનુસાર લહિયા વળતર સમયની સુવિધા મળવાપાત્ર છે તેવા ઉમેદવારો જો લહિયા વળતર સમય મેળવવા ઈચ્છતા હોય તો તેવા ઉમેદવારોએ સર્વપ્રથમ પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી આ સાથે સામેલ નિયત ફોર્મ ઉપયુક્ત કાર્યક્રમમાં દર્શાવેલ ઈમેલ એડ્રેસ પર નમૂનામાં તમામ જરૂરી પ્રમાણપત્રો સ્પષ્ટપણે વાંચી શકાય તે રીતે સ્કેન કરીને મોકલવાના રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં લહિયા વળતર સમય આપવા અંગેની ખાસ સૂચનાઓ આપેલી છે અને ખૂબ જ અગત્યની સૂચનાઓ મિત્રો છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે જે ઉમેદવારોને લાગુ પડતું હોય તેમણે. અને લહિયો અથવા તો વળતર સમયની સુવિધા માટે નિયત ફોર્મ સાથે રજૂ કરવાના સાધનિક કાગળોની યાદી અહીં આપેલી છે. લહિયા વળતર સમય અંગ્રેજ અંગેનું અરજી ફોર્મ, ઉમેદવારે કરેલ ઓનલાઈન અરજીની સ્વપ્રમાણિત નકલ, સક્ષમ અધિકારી દ્વારા કાઢી આપેલ દિવ્યાંગતા પ્રમાણપત્રની સ્વપ્રમાણિત નકલ, એપેન્ડિક્સ એક, ઉમેદવારનો ઓળખ card, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સમાંથી કોઈ પણ એક સ્વપ્રમાણિત. ત્યારબાદ લહિયાનું ઓળખ કાર્ડ, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ કોઈ પણ એક સ્વપ્રમાણિત. લહિયાની ઉંમરનો પુરાવો, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ જે કંઈ પણ એક પ્રમાણિત સ્વપ્રમાણિત નકલ. લહિયાની શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ. લહિયાની નિયત શૈક્ષણિક લાયકાતથી વધુ શૈક્ષણિક લાયકાત ન હોય તે અંગેનું સોગંદનામું. ત્યારબાદ અન્ય આવશ્યક મુજબ જરૂરી પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. અને અહીં મિત્રો, લહિયાની ફરજો શું રહેશે તે સંબંધે સ્પષ્ટતા કરેલી છે, તો તમામ ઉમેદવારો એક વખત વાંચી લેવું જરૂરી છે. છ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાત છે મિત્રો. આ સાથે મિત્રો, લહિયા સંબંધી ફોર્મ પણ આપેલા છે. લહિયાની સુવિધા માટેનું ફોર્મ મિત્રો અહીંયા આપેલું છે, જેમ લહિયાની સુવિધા મેળવવા માંગતા ઉમેદવારોની વિગતો ભરવાની છે. તો અહીં મિત્રો તમામ વિગતો ભરવાની છે. ત્યારબાદ લહિયાનું નિવેદન અહીં આપવાનું રહેશે અને ઉમેદવારની બાંહેધરી આપવાની રહેશે. તો આ તમામ બાબતો છે જે મિત્રો ઈમેલ એડ્રેસ પર ફોર્મ ભરીને મોકલવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, અહીં વળતર સમયની સુવિધા માટેનું ફોર્મ આપેલું છે. તો આ તમામ વિગતો ભરીને લહિયા અથવા તો વળતર સમયની સુવિધા મેળવવા માંગતા ઉમેદવારોએ તમામ ફોર્મ ભરીને દસ્તાવેજો પુરાવા સાથે ઈમેલ એડ્રેસ પર મોકલવાનું રહેશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છ દસ બે હજાર પચીસના રોજ આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.